તો જય માતાજી મિત્રો, હું આપનો ભરત Thakor એક વાત સાથે કહેવા માંગુ છું કે બધા જ સમાજના કલાકારોને બોલાવવામાં આવ્યા, પણ Thakor સમાજનો એક પણ કલાકાર બોલાવવામાં નથી આવ્યો. તો હું એ વાત સાથે કહેવા માંગુ છું કે Thakor સમાજનો એક પણ કલાકાર કેમ બોલાવવામાં નથી આવ્યો એ વાતનું અમારા Thakor સમાજને દુઃખ છે. અને વિક્રમભાઈ Thakor જે સુપરસ્ટાર કહેવાય ગુજરાતના, તો એમને પણ બોલાવવામાં નહીં આવ્યા. તો અમારા Thakor સમાજના બીજા પણ ઘણા બધા Thakor સમાજના કલાકારો એમને પણ બોલાવવામાં નહીં આવ્યા. એટલે આ Thakor સમાજના કલાકારોનું નહીં પણ આખા Thakor સમાજનું અપમાન કહેવાય. Thakor સમાજને જાગવું પડે, એક થવું પડે અને પોતાની તાકાત પ્રચંડ એકતાની એકતા બતાવવાની જરૂર છે. અને જો તમે ઠાકોરના દીકરા હોય તો આ વીડિયો શેર કરજો અને આપણા સમાજને સપોર્ટ કરજો. આપણા સમાજને આપણે સપોર્ટ નહીં કરીએ તો કોણ કરશે? અઢીથી ત્રણ કરોડ કે Thakor કહેવાય છે. તો સમય સંજોગે જ્યારે જરૂર પડે ત્યારે તમે જો આ વાતને ઉઠાવો અને આ વાતને તમે આગળ લઈ જઈ અને આ વાતને તમે એ સાબિત કરી દેજો કે અમે Thakor છીએ અને અમારું અપમાન અમે ક્યારેય સહન નહીં કરીએ. સમાજની અંદર જ્યાં પણ આવી તકલીફ થશે ત્યારે Thakor સમાજના દરેક ઠાકોરનો દીકરો આ વાતને અવાજ ઉઠાવશે અને બોલશે અને સમાજને હવે જાગવાની જરૂર છે, એક થવાની જરૂર છે. તો તમે એક થાજો અને જાગૃત થાજો અને તમારી પોતાની પ્રચંડ તાકાતની એકતા બતાવજો. તો જય માતાજી, જય Thakor સમાજ.
મિત્રો, આપણે એકતાની ખૂબ જ જરૂર છે. જો Thakor સમાજમાં એકતા નહીં હોય તો આવા બનાવો અવારનવાર ભવિષ્યમાં બનતા જ રહેશે. માત્ર માટે આપણે એકતાની ખૂબ જ જરૂર છે. પેલી કહેવત પણ છે ને કે સંપ ત્યાં જંપ, કારણ કે જ્યાં સંપ હોય ત્યાં જ બધું શક્ય બને છે. તેથી આપણે Thakor સમાજમાં એકતાની ખૂબ જ જરૂર છે. મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ધરાવતો કોઈ સમાજ હોય તો તે Thakor સમાજ છે. તેથી Thakor સમાજમાં જો એકતા હશે તો આપણે ધારીએ એ કામ સરકાર પાસે કરાવી શકીએ છીએ. મિત્રો, ક્ષત્રિય સમાજના યુવાનની વાત તમને સાચી લાગી હોય અને તમે આ વાત સાથે સહમત હો તો વિડીયોને લાઇક કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. Thakor સમાજના લોકો પાસે વધુમાં વધુ શેર કરી અને એક એકતાનો મંચ બનાવીએ. મિત્રો, એકતાનો મંચ બનાવવા સહભાગી બનવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી, જય Thakor સમાજ.